તમામ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. આજે આપણે વાત કરવાની છે મહાલાભ ખાતર એગ્રોસેલ કંપનીનું, કઈ રીતે બને છે, કયા કયા પાકમાં ઉપયોગમાં આવે છે, કેવી રીતે કામ કરે છે, પ્યોર ઓર્ગેનિકનું સર્ટિફિકેટ એને શું કામ મળેલું છે, તમામ વિગતો આપવાની છે એ કંપનીના ઓડિયો દ્વારા, સાથે વીડિયો પણ છે. તો તમામ ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે કોઈ પણ મિત્રો તમે વીડિયો જુઓ છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય, લાઈક કરવાનું બાકી હોય, તો સો ટકા ભૂલ્યા વગર કરી દેવાનું છે. એટલે આપણે વીડિયો અપલોડ થાય એટલે સૌ પ્રથમ માહિતી આપણી પાસે મળી રહે. અને આપણે એક નિયમ છે કે ખેતીવાડી માહિતી સિવાય કોઈ પણ તમને ફાલતુ માહિતી આપતા નથી, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું, આપણે જે આ મહાલાભ ખાતર જે આવે છે એમાં પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર ઓર્ગેનિક ફોર્મમાં આવે છે, પાવડર પણ આવે છે અને દાણાદાર પણ આવે છે. તો એની વિશેષ વીડિયો તમને હું બતાવું, આ જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર.
ભારતમાં સર્વપ્રથમ એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કુદરતી અને ઓર્ગેનિક પ્રોસેસથી પોટાશિક ખાતર મહાલાભ કચ્છના દરિયામાંથી તૈયાર કરવામાં આવેલું છે. મહાલાભ પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફરનું કુદરતી સંતુલન ધરાવે છે. મહાલાભ ખાતરમાં ક્લોરિનનું પ્રમાણ નહિવત છે, જે પાક અને જમીનને આડઅસર કરતું નથી. મહાલાભ પાવડર અને દાણાદાર એમ બે સ્વરૂપે ઉપલબ્ધ છે. મહાલાભ ખેતી અને બાગાયતી પાકોમાં વાપરવાથી પાકની ઝડપી અને તંદુરસ્ત વૃદ્ધિ થાય છે, જેને કારણે વધુ ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળે છે. મહાલાભ વાપરવાથી ખેતીના પાકોમાં દાણા ભરાવદાર, ચમકદાર રંગ સાથે સ્વાદમાં ઉત્તમ તૈયાર થાય છે. બાગાયતી પાકોમાં મહાલાભ વાપરવાથી ફળોનું કદ, રંગ, સખ્તાઈ અને મીઠાશ સુધારે છે, સાથે ઉત્પાદન વધુ મળે છે. મહાલાભ વાપરવાથી ઉત્પાદનનો સંગ્રહ પણ લાંબો સમય થઈ શકે છે. મહાલાભ ખાતર ઘઉં, જીરું, રાયડો, કપાસ, મગફળી, બટાકા, ડુંગળી, મરચાં, રીંગણા, ભીંડો, કોબી, ફ્લાવર, ટમેટા, આંબો, પપૈયા, દાડમ, કેળા જેવા તમામ પાકોમાં આપી શકાય છે. મહાલાભ પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય છે. આથી મહાલાભનો પાક ઉપર છંટકાવની સાથે ફર્ટિગેશન માટે પણ ઉપયોગ કરી શકાય છે. મહાલાભ ઇકોસર્ટ દ્વારા ઓર્ગેનિક ઉત્પાદન તરીકે પ્રમાણિત છે.
તો ખેડૂત મિત્રો, તમે જોયું કે મહાલાભ ખાતર પ્યોર ઓર્ગેનિક કચ્છના દરિયામાંથી એનું જે પ્રોસેસિંગ કરી અને આપણે જે સફેદ રણ આવેલું છે કચ્છમાં, એની બાજુમાં એની ફેક્ટરી છે, એની રૂબરૂ મુલાકાત પણ મેં લીધેલી છે આ આ વર્ષે.
તો જે આમાં વિડીયોમાં બનાવી એ વાત કહેવામાં આવે છે એ હકીકત છે, કારણ કે હું એનો સાક્ષી છું, અહીંયા રૂબરૂ જઈને જોઈ આવ્યો છું. તો આ ખાતર વાપરવામાં આપણને કોઈ જાતની નુકસાની નથી અને ઓર્ગેનિક ખેતી કરતા હોય એ ખાસ વાપરી શકે, કારણ કે પ્યોર એ પ્યોર ઓર્ગેનિક છે અને ઓર્ગેનિક સર્ટી પણ કંપનીને આનું છે. એટલે તમે વાપર્યું હોય ને કોઈ આપણા ખરીદી કરવાવાળા હોય એને તમે બતાવી શકો કે ભાઈ, આ ઓર્ગેનિક સર્ટિફિકેટ વાળું ખાતર જ આપણે ઓર્ગેનિક વાપરેલું છે, ઉત્પાદનમાં અને બધી રીતે ફાયદાકારક ખાતર છે. તો તમામ ખેડૂત મિત્રોને દરેક પાક તમે જે કરતા હો, બકાલું કરતા હો, તો એમાં આ મહાલાભ ખાતર વાપરવાની મારી પણ ભલામણ છે અને ઓર્ગેનિક ફાર્મિંગ વાળાની પણ ભલામણ છે. તો સર્વ ખેડૂત મિત્રોને ઝાઝા કરીને રામ રામ.